નમસ્તે વાલા ખેડૂતો, કેમ છો? મજામાં? અત્યારે ઔરંગાબાદની ધરતી એટલે કે છત્રપતિ સંભાજીનગરની ધરતી ઉપરથી તમારું હાર્દિક સ્વાગત હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર કરી રહ્યો છું. જે રીતના એક કેરાની અંદર ચણામાં આપણે 3 હાર કરીએ છીએ, એ રીતના પાછળની કપાસની તમે જે વેરાયટી જોઈ રહ્યા છો એ કેરાની અંદર તમે 3 સા કરીને વાવી શકો એવી વેરાયટી છે. ખૂબ નાની એવી વેરાયટી છે, એટલે કે ગોઠણથી થોડીક એવી ઉપર થાય છે અને એ પ્રમાણેની આખી વેરાયટીનું રંગ તમે જોઈ શકો છો. આ વેરાયટીનું અત્યારે રિસર્ચ ચાલુ છે. આ પ્લાન્ટને HDPS plant કહેવામાં આવે છે. જો આ પ્લાન્ટ 1થી 2 વર્ષની અંદર તૈયાર વૈજ્ઞાનિકો કરી દે તો ગુજરાતના ખેડૂતો માટે બેસ્ટ કપાસની વેરાયટી બની શકે તેમ છે. કેમ કે મગફળી જે રીતના આપણે ચોમાસામાં વાવીએ છીએ 3 મહિનામાં નીકળી જાય છે, એ રીતના આ કપાસની વેરાયટી પણ 3 મહિનામાં નીકળીને આપણે શિયાળુ પાકનું વાવેતર કરી શકીએ એવું છે. અત્યારે આ કપાસ હું તમને બતાવવાની કોશિશ કરીશ તો તમે જોઈ શકો છો, જે રીતના આપણે ચણાનું વાવેતર કરીએ છીએ કેરાની અંદર, એ જ રીતના કપાસનું વાવેતર કરવાનું હોય છે. આખી કપાસની હું તમને વેરાયટી બતાવી રહ્યો છું. આવું બિયારણ અને રસપ્રદ માહિતી તમને Khedutputra Gujarati પ્લેટફોર્મમાં જોવા મળે છે અને એના કારણે તમે ખૂબ સારી રીતના માહિતગાર પણ બની શકો છો અને વધારે માહિતી પણ મેળવી શકો છો. અત્યારે આનું રિસર્ચ ચાલુ છે, હજી આ વેરાયટી બહાર પાડવામાં નથી આવી, પણ આની આપણે ટૂંકમાં માહિતીની વાત કરીએ તો એક છોડની અંદર આસાનીથી ઝીંડવાની સાઇઝ અને ઝીંડવાની જે સંખ્યા છે એ વધારે આવે છે. રોગ પ્રતિકારક શક્તિની વાત કરીએ તો ખૂબ સારી એવી ગ્રીનરી પણ આપણને દેખાય છે. અને આ હજી જ્યારે રિસર્ચ કરીને વૈજ્ઞાનિકો જ્યારે બહાર પાડશે ત્યારે આપણે આની વધારે માહિતી મેળવીશું. એટલે નવા પ્રકારનું બિયારણ માત્ર 1-2 વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોને મળવા પાત્ર છે કે જે કેરામાં વવાય એવો કપાસ અને ખૂબ સારું આપણને ઉત્પાદન મળે એવો કપાસ તમે જોઈ શકો છો. એક છોડની અંદર અંદાજે 14થી લઈને 20 આપણને ઝીંડવા જોવા મળે છે, પણ જે રીતના નજીક નજીક વાવેતર કરીએ એ રીતનું આનું વાવેતર કરવાનું હોય છે. તો આ રીતના તમે જોઈ શકો છો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત મિત્રોની સાથે હંમેશા Khedutputra Gujarati અવારનવાર ટેકનિકલ અને ડિજિટલ માહિતીનો ભંડાર આપણે જોતા રહીશું Khedutputra Gujarati પ્લેટફોર્મમાંથી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.